નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં મેઘરાજની ફરી એક વખત મહેરબાન થયા છે. વહેલી સવારથી જ અનેક જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, ગુજરાતમાં મેઘરાજ એકવાર ફરી વખત મહેરબાન થયા છે. આજે વહેલી સવારથી જ અનેક જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં ક્યાંક ભારે તો ક્યાંક છૂટા છવાયા વરસાદની આગાહી વ્યક્ત કરી છે. જી હા મિત્રો, હવામાન વિભાગે ઓગસ્ટના અંત સુધી રાજ્યમાં મેઘની મહેર યથાવત રહેવાનો સંકેત આપ્યો છે. બંગાળની ખાડીમાં બીજી એક સિસ્ટમ પણ આકાર લઈ રહી છે. જી હા મિત્રો, જેને લઈને અનેક જિલ્લામાં આ સિસ્ટમ ભારે વરસાદ લાવશે. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બની છે. હવામાન વિભાગ અનુમાન મુજબ આ સિસ્ટમ ગુજરાતની નજીક આવતા રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે. વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં 30 ઓગસ્ટ સુધી સતત ભારે વરસાદ વરસતો રહેશે. હવામાન વિભાગે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. વાત કરીએ તો જેને લઈને અનેક જિલ્લામાં આ સિસ્ટમ ભારે વરસાદ લાવશે. બંગાળની ખાડીમાં આ વધુ એક સિસ્ટમ બની છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આ સિસ્ટમ ગુજરાતના નજીક આવતા રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.